યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ ધરાવતા સુરત જિલ્લાના અંબિકા તાલુકાના વેલણપુર ગામના ભાટેલ ફળિયામાં રહેતા નિવૃત્ત ખેતીવાડી વિસ્તરણ અધિકારી એવા અડસઠ વર્ષના વનમાળીભાઈ રાવજીભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી નિવૃત્ત જીવનને પ્રવૃત્તિમય બનાવીને આત્મનિર્ભરતા તરફ ડગ માંડ્યા છે યુવાનોને માર્ગદર્શન બનેલા પ્રગતિશીલ ખેડૂત વનમાળીભાઈ શાકભાજી સહિતના મિશ્ર પાકોમાં પ્રાકૃતિક ખેતી કરીને આ વર્ષે ચોપન અડત્રીસ લાખની આવક મેળવી છે રાસાયણિક ખાતર વિના કશું નહીં થાય તેવી માનસિકતા ખોટી છે એમ સ્પષ્ટપણે માન માનતા વનમાળીભાઈ એકરથી પણ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી આજે દસ વીઘામાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેઓ કહે છે કે રાસાયણિક દવાઓના પરિણામે લોકોમાં રોગોનું પ્રમાણ વધ્યું છે જેના કારણે આકસ્મિક મૃત્યુ થઈ રહ્યા છે બે હજાર અઢારમાં બે ચાર ગુટામાં ઘર પૂરતી શાકભાજીની પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરનારા ખેડૂતે એક સમયે પરિવાર પણ પ્રાકૃતિક ખેતીનો વિરોધ કર્યો કર્યોનું જણાવ્યું હતું તેમણે ઉમેર્યું કે મારો દીકરો મને વારંવાર કહેતો બાપુજી રાસાયણિક ખાતર વગર કશું ન પાકે આ બધું શું લઈને બેઠાશો પણ મનમાં એક વિશ્વાસ હતો કે મારે આ ખેતી કરવી છે અને સફળ થવું છે વર્ષ બે હજાર વીસમાં મારા મિત્ર ભરતભાઈની સલાહથી પ્રારંભિક તબક્કે પ્રાકૃતિક ખેતીના આ આયામો અનુસાર એક એકરમાં શેરડીનું વાવેતર કર્યું જ્યારે શેરડીનો ઉતારો આવ્યો માત્ર એક એકરમાં ઇઠ્યોતેર ટન જેટલો માતભર ઉતારો આવ્યો જે બદલ સુગર ફેડરેશન મારું સન્માન કર્યું જ્યારે ઘર પરિવારના સભ્યોને પણ ખેતીમાં વિશ્વાસ બેઠે એમ પણ જણાવ્યું તેમણે આ ખેતીના અનુભવો પણ શેર કરતા કહ્યું કે શરૂઆતમાં અમારા મિત્ર ભરતભાઈને ત્યાં જીવામૃત ધનજીવામૃત લાવીને છંટકાવ કરતા ત્યારબાદ બે હજાર એકવીસમાં શેરડી મરેલી સફળતા બાદ દેશી ગીર ગાયની પણ બે વાછડી લાવીને ઉછેર શરૂ કર્યો

અને બે હજાર સત્તરમાં રિટાયર થયો રિટાયર થયા પછી મને આ પ્રાકૃતિક ખેતી કરવા પાછળ મારું થોડુંક મગજ દોડતું હતું એટલે પછી મેં થોડું થોડું ચાલુ કર્યું થોડું થોડું ચાલુ કર્યું એટલે લગભગ બે હજાર વીસમાં એમ તો ચાલુ તો મેં સત્તરથી કહ્યું પણ બે હજાર વીસમાં શેરડી પર અખતરો કર્યો પહેલો હતો એક એકર શેરડી બનાવી અને ઘન જીવામૃત ને જીવામૃત બે પાર તેજસ મેં પ્રયોગ કરેલો તો એમાં મને ઈઠ્ઠોતર તન જેવું ઉત્પાદન મળેલું ઈઠ્ઠોતન એટલે સુગર ફેક્ટરી સુગર ફેડરેશનમાં આપણો નંબર અવલ હતો અને સુગર ફેડરેશન મારું સન્માન બી કરેલું ત્યાર પછી બે વર્ષ બીજા વર્ષે મને એમ થયું કે શાકભાજી પર ટ્રાય કરી જો તો બીજા વર્ષે મેં વ્યાંગણ બનાવ્યું એક પંદર પંદર ગુંઠામાં જેવા વેંગણ બનાવ્યું તમારે બીજું કોઈ સનકામણી કરવાનું જૂની શાસ ને ગૌકૃપા એ બેનો નો કરતો કરતો રહ્યો અઠવાડિયામાં એક વખત કોઈ પણ એક દિવસ નક્કી કરીને એક અઠવાડિયામાં એક વખત એનો સંકલ્પ ચાલુ રાખ્યો ને એ પંદર ગુંઠામાં લગભગ મને ખ્યાલ છે ત્યારે તેમ ત્યારે મને લગભગ ચાલીસ છેક હજાર રૂપિયાના આ વેગણ નીકળ્યા એટલે પછી ત્યાર પછી મને ખાતરી થઈ ગઈ કે આ સારું કરવા જેવું છે તો કર્યું પછી મેં માંડવો બનાવ્યો માંડવો બનાવ્યો એટલે એમાં તુરિયા બનાવ્યા હવે તુરિયા નવ ફૂટ નવ બાય નવ ફૂટ નો થાંભલા વચ્ચે અંતર નવ બાય નવ હતું થાભલા ની માં ત્રણ ફૂટ તો એમાં પેલે વર્ષે વચ્ચેના પાતલામાં મરચા બનાવ્યા એટલે મરચાંનું ઉત્પાદન ને તુરિયા તુરિયા એવા થયા કે વધારે ફાલ ફૂડ આવીને એટલે માંડવો તે વર્ષે વધારે થઈ ગયો એટલે મને એમ થઈ ગયું કે આના છોડ ઘટાડવા જોઈએ ત્યાર પછી મેં બીજા વર્ષે ગઈ વર્ષે જે કર્યું તુરિયા એનું અંતર મેં પાંચ ફૂટનું રાખ્યું એટલે મતલબમાં એક બે થાંભલા વચ્ચે બે છોડ બે છોડ વચ્ચે મરચાંનો છોડ થાંભલા સાથે ટામેટાનો છોડ ને વચ્ચેની લાઈનમાં જે હાડા ચાર ફૂટ હાડા ચાર ફૂટ જેવું ગેપ પડે વચ્ચેની લાઈન થઈ એમાં ધાણા મેથી પાલક ગુવાર એક પાછું ભીંડા એ રીતે મિશ્ર પાક વાવેલા સારું મળ્યું પછી હમણાં આ વર્ષે મે માં એપ્રિલમાં તુરિયા બનાવ્યા પાછા તુરિયા ને દૂધી તુરિયા અને દૂધી આ બે પર મને વધારે ઇન્ટરેસ્ટ રહ્યો તમે તુરિયા બનાવ્યા એ તુરિયા ગઈ વખતે લગભગ મને એપ્રિલ માં મેં વાવેલા ને ઓગસ્ટ માં એ તુરિયા તુર્યા પાક બે મહિનામાં પૂરો થઈ જાય તે ઓગસ્ટ માં એ પાક પૂરો થયો તે દિવસે મને લગભગ સિત્તેર એક હજાર રૂપિયા ના તુર્યા મેં પકાવ્યા પંદર ગુંઠા હવે સિત્તેર હજાર ના તુર્યા તો પકાવ્યા સાથે મરચા હતા કચુરો છે કચુરો તો હજી ચાલુ જ છે એમાં કચુરો બી વાવેલો હતો દાણા દાણા મેથી પાલક એની આવક બી કચુરો થોડી થોડી લીધી એનો તો કોઈ હિસાબ રાખ્યો નહીં મેં પણ એમાંથી બી આવક મળી હવે ઓગસ્ટમાં તુર્યા નીકળી ગયા ને પછી અત્યારે હાલમાં દૂધીનું વાવેતર કરેલું છે આમાં દૂધી સાથે લગભગ દસ મિશ્ર પાકો વાવેલા છે આ વાવતી વખતે મેં શું કહ્યું કે વાવતી વખતે ખાડો બનાવ્યો જ્યાં જ્યાં છોડ આવવાના માફ કરીને ખાડા બનાવ્યા અને ખાડા બનાવીને અંદર લગભગ બે અઢી કિલો એક ખાડામાં ગોબર ઘંટી અમૃત જોયું ને એના પર બી આવીને વાવેલા છે હવે હમણાં જ ખોદીને જોયું તો બે ગાંઠ રોપેલી હતી કચુરાની તો લગભગ બે થી અઢી કિલો બે ગાંઠમાંથી બે થી અઢી કિલો કચુરાની નીકળ્યો એટલે ગંધીવામૃત વાપરવાથી ખેડૂતને બધાને એવું છે કે ખાતર વગર પાકે નહીં પણ એ એ આપણે પ્રૂફ કરીને બતાવ્યું કે ખાતર વગર બી પાકી શકે જે હું આ બે ગાય પાસે આ આખી ખેતી દસ વીઘા ખેતી કરું એટલે આ એક ખેતી કરવા જેવી છે ને લોકોને હું ખેડૂતોને એમ જ કહું કે તમે બે ગુંથામાં કિચન ગાર્ડન થોડું થોડું વાવેતર કરીને તમે આ બનાવો આપણે થોડુંક બનાવી લઉં પહેલાં તો મેં પણ એક જ એકરમાં બનાવ્યું આજે હું દસ વીઘા પ્રાકૃતિક ખેતી કરું છું એટલે થઈ શકે નહીં થાય એવું કશી કાળા માથાનો માનવી ધારે છે કે મેં બી જ્યારે શરૂઆત કરી ને ત્યારે મારા ઘરના બી વિરોધ હતા છોકરા બી વિરોધ હતો એમ કેતો કે સાહેબ પપ્પા નહીં પાકે મિશિષ બી એમ કહે કે આ નહીં પાકે તમે હું ધમધલ લઈને બેઠા પણ જ્યારે શેરડી મારી ઈઠોતન પાકીને ત્યારે આલોકને બી વિશ્વાસ બેઠો કે ખરેખર થઈ શકે નહીં થાય એવી વસ્તુ નથી જો આમાં જ્યારે પણ કોઈ ઈયાડ કે એવી કેવું લાગે પહેલો ઉપયોગ નિમાસ્ત્રનું કરું નિમાસ્ત્રમાં નિમેળ પડે તો અગ્નિ પછી બ્રહ્માસ્ત્ર એટલે આ આનાથી કંટ્રોલ મારે થઈ જાય છે વેચાણમાં શું છે કે મારે તો હું પહેલા વર્ષે મને થોડીક તકલીફ પડી આગળ પણ હવે એ ટામેટા મરચાં રીંગણ અહીંયા અમારે ત્યાં ગુણસેલ છે ગુણસેલના ત્રણ ચાર ભાઈઓ લઈ જાય છે ફળિયામાં વેચાય છે દાણો દાણો મેથી બી દાણો મેથી તો મારે માર્કેટ લઈ જ નવું જવું પડતું ફક્ત દૂધી મારી માર્કેટ જાય છે બાકી આ પચુરણ વસ્તુ બધી અહીંયા જ વેચાઈ જાય છે ફળિયામાં બાજુના ફળિયામાં એ સુગર વાળા મજૂર બોસે એમાં વેચાઈ જાય અમુક ખેડૂત ઇન્ટરેસ્ટ છે એ ખેડૂત ખેતર આવીને લઈ જાય બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ મહુવા સુરત